નસવાડી તાલુકાની તેતરકુંડી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક નીતિન રાઠવાએ પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી જે કે પરમાર સામે ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. માહિતી અનુસાર રાઠવા સસ્પેન્ડ થયા બાદ પુનઃસ્થાપન માટે અધિકારીએ નાણાંની માંગ કરી હોવાનો શિક્ષકનો દાવો છે. શિક્ષક નીતિન રાઠવાએ આક્ષેપ કર્યો કે મારું સસ્પેન્શન રદ કરવા માટે અધિકારીએ રૂપિયા 50,000ની લાંચની માંગણી કરી હતી. તેમણે આ મામલે ઉચ્ચ અધિકારીઓને લેખિત રજૂઆત પણ કરી હોવાનું જણાવ્યું છે. આ અંગે પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી જે કે પરમારનો સંપર્ક કરતા તેમણે આક્ષેપોને વાહિયાતને પાયા વિહોણા ગણાવ્યા હતા. હવે તપાસ માટે ઉચ્ચ સ્તરે આ મામલો પહોંચ્યો છે, સાથે જ શિક્ષણ વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવી શક્યતા છે.
નસવાડી તાલુકાના તેતરકુંડી પ્રાથમિક શાળામાં ફરજ પર મુકાયેલ નીતિનકુમાર પારસિંગભાઈ રાઠવા દ્વારા જે આક્ષેપો થઈ રહ્યા છે તે બિલકુલ વાહિયાત છે, ખોટા છે. તેઓ સામે તેમની પત્ની રાઠવા દીપમાલાબેન નીતિનભાઈએ અત્રે અને મહિલા પોલીસ સ્ટેશન Chhota Udaipur ખાતે FIR નોંધાયેલી છે. તેમની સામે તેઓ દ્વારા અન્ય મહિલા સાથે અનૈતિક સંબંધોથી જોડાયેલા હોવાનું એમની પત્નીએ જણાવેલ છે. તેથી અમે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી બોડેલી અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી Chhota Udaipur ને સંયુક્ત તપાસ સોંપી તેમનો તપાસ અહેવાલ અમે મંગાવેલ અને એમાં પણ તેમની આ અનૈતિક કૃત્ય કરેલાનું માલુમ પડેલ છે. તેથી અમે પોલીસ ઇન્સ્પેક્ટર મહિલા પોલીસ સ્ટેશન Chhota Udaipur અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી બોડેલીને સંયુક્ત તપાસ અહેવાલના આધારે તેમને ફરજ મોકૂફી પર તેતરકુંડી પ્રાથમિક શાળા તાલુકો નસવાડી ખાતે મૂકવામાં આવેલ છે અને તેઓ સામે ખાતાકીય તપાસ પણ સોંપી દીધેલ છે.
માનસિક ત્રાસ ને હેરાનગતિ એટલી બધી કરવામાં આવે છે. 1.5 મહિનાનો સમય થઈ ગયો, પણ અમુક સંગઠનના મિત્રોને અમુક આ ડીપીઓ દ્વારા ને એ રીતે બહુ હેરાનગતિ કરવામાં આવે છે. બીજા ઘણા બધા અન્ય અન્ય પ્રશ્નો છે કે જે હું અત્યારે સમય મર્યાદાના અભાવે હું કહી શકતો નથી, જ્યારે આવશે ત્યારે કહીશ. પણ પૈસાની માંગણી કરવામાં આવે છે. હવે પૈસા માંગે તો લાખ 2 લાખ રૂપિયા માંગે તો 2 લાખ રૂપિયા જ્યારે અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા ત્યારે કંઈ પૂછીને કે અમને રૂપિયા લઈને કંઈ સસ્પેન્ડ કરવામાં નહીં આવ્યા. તો હવે જ્યારે સામાન્ય વહીવટ વિભાગનો જે ઠરાવ છે એના આધારે એમને પુનઃસ્થાપન કરવાનું રહે છે.